आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોળકા તાલુકાના રસિકપુરા ગામે આવેલા મહાસતી જસમા માતાજીના મંદિરે સાત પરગણા ઓડ બેલદાર સમાજ દ્વારા મહાસતી જસમા માતાજીનો બાવીસમો પાટોત્સવ માગસર સુદ પૂનમ તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રોજ ભવ્ય ધામધૂમ અને ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ પાવન પ્રસંગે મહાસતી જસમા માતાજીના પાટલા પર બેસવાનો લાભ શ્રી બેલદાર વિજયભાઈ વિક્રમભાઈ ગામ રડુ ને પ્રાપ્ત થયો હતો. તેમના દ્વારા માતાજીનું પૂજન, આરતી અને વિધિપૂર્ણ સેવા કરવામાં આવી હતી. પાટ ઉત્સવ બાદ સમસ્ત ઓડ બેલદાર સમાજ દ્વારા મહાસતી જસમા માતાજીના મંદિરે ચુંદડી અને ધજા ચડાવવાની પાવન વિધિ પણ યોજાઈ હતી. આ શુભ પ્રસંગે સમાજના આગેવાનો કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો દ્વારા કુરિવાજો, જણસો અને પૈસા બાબતે ચાલતી પરંપરાનો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચામાં નિર્ણય લેવાયો કે સમાજના હિતમાં અને સૌની સુવિધા માટે આગામી સમયમાં શક્ય તેટલું ઓછું લેવાનું રાખી પરંપરા સરળ અને સૌને અનુરૂપ બને તે માટે પ્રયત્ન કરાશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ પ્રસાદી ગ્રહણ કરી અને ધાર્મિક આનંદ સાથે વિદાય લીધી હતી. રિપોર્ટર સહદેવ બેલદાર.
હું આપણા સાત પરગણા સમાજના વડીલો, ભાઈઓ અને બહેનોને એટલું જ કહેવા માગું છું કે આપણા સમાજની અંદર જે આ કુલ રિવાજો ચાલી રહ્યા છે અને એકબીજાના દેખાદેખીથી આ જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે એના પર પ્રતિબંધ રાખી અને સુધારો લાવો તો સારું છે. અમુક અમુક ખોટા એવા ખર્ચા આપણા સમાજની અંદર થાય છે કે જેવા કે ડીજે, બીજા નંબરની અંદર જે ઘોડા લાવો છો, ફટાકડા ફોડો છો, આ બધા જે ખોટા ખર્ચાઓ છે, આવા રિવાજો જો બંધ કરી અને સુધારો લાવો તો સારું. એનું કારણ છે કે દરેક સમાજ આપણો એક સમાન હોતો નથી. કોઈ સારો રૂપિયાવાળો હોય છે તો કોઈ ગરીબ હોય છે. તો જે કોઈ પૈસાવાળો સમાજ જે કંઈ ખર્ચ કરતો હોય છે એનું જોઈને ગરીબ માણસ એનું અનુકરણ કરવા જાય છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।